amreli જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાયો છે. ચારે તરફ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોએ ભવ્ય જીત પ્રાપ્ત કરી છે. એક તરફ amreli જિલ્લો ખૂબ ચર્ચામાં રહ્યો હતો. લેટર કાંડને લઈને અનેક પ્રકારના સવાલો ઉઠ્યા હતા. ભારતીય જનતા પાર્ટીમાં જે જૂથવાદ સામે આવ્યો હતો, વિપક્ષે પણ ભાજપને ઘેરવાના પ્રયાસો કર્યા હતા. તે વચ્ચે પણ ભાજપે જે સફળતાપૂર્વક આ ઇલેક્શન જીત્યું છે તેને લઈને અનેક પ્રકારના સવાલો ઉઠ્યા છે અને આ મામલે હવે લેટરકાંડની ઘટના બાદ પ્રથમ વખત અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાનું પણ નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમરેલીમાં નગરપાલિકાની ચૂંટણી જાહેર થાય તે પહેલા લેટરકાંડનો મુદ્દો ચર્ચામાં આવ્યો હતો, જેમાં ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક ડખો સર્જાયો હતો. જે આંતરિક ડખાની અસર ના માત્ર amreli પરંતુ ગુજરાતભરમાં જોવા મળી હતી. તેને લઈને ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ વચ્ચેના ડખાના કારણે મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો અને પછી પાટીદાર સમાજની યુવતી payal ગોટીનું સરઘસ કાઢવામાં આવ્યો અને લઈને વિવાદ વકર્યો. ભાજપના ધારાસભ્ય સામે જનતાએ રોષ પણ ઠાલવ્યો. તે તમામ બાબતને લઈને નગરપાલિકાઓની ચૂંટણી જ્યારે જાહેર થઈ ત્યારે એક સમય એવું લાગતું હતું કે એન્ટી ઇન્કમ્બન્સી છે જનતાની ભાજપ વિરુદ્ધ જોવા મળી શકે છે, લોકોમાં રોષ છે આ પ્રકારની કાર્યવાહીને લઈને. તે તમામ બાબતો ખોટી સાબિત થઈ હોય તેવું કહેવાય રહ્યું છે. કેમ કે આજે અમરેલીમાં જે નગરપાલિકાઓની ચૂંટણીમાં જે પરિણામો જાહેર થયા છે તેમાં ફરી એકવાર અમરેલીએ સાબિત કરી દીધું છે કે amreli એ ભારતીય જનતા પાર્ટીનો ગઢ રહેશે. કેમ કે અમરેલીના જાફરાબાદમાં 28 બેઠકોમાંથી 28 બેઠક, ત્યારબાદ રાજુલામાં 28 બેઠકોમાંથી 28 બેઠકો ભાજપ જીતી છે. લાઠીની વાત કરીએ તો 24 બેઠકોમાંથી 19 બેઠકો પર ભારતીય જનતા પાર્ટી, 5 બેઠકો પર કોંગ્રેસ અને 1 બેઠક પર અપક્ષ ઉમેદવારની જીત થઈ છે. ધારી જે તાલુકા પંચાયતની પેટા ચૂંટણી હતી તેમાં પણ ભારતીય જનતા પાર્ટીની જીત થઈ છે. એટલે આમ જોઈએ તો ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય amreli જિલ્લામાં કહી શકાય છે. અને લેટરકાંડની જે અસરની બાબતો ચર્ચાઈ રહી હતી, વિપક્ષ દ્વારા સતત સરકારને ઘેરવામાં આવી રહ્યા હતા, એક માહોલ જે ઊભો કરવામાં આવ્યો હતો ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ, પરંતુ ક્યાંક ને ક્યાંક આ તમામ બાબતો વચ્ચે જનતા જનાર્દને જે જીતનો કળશ ભાજપ ઉપર ઢોળ્યો છે તેને લઈને પ્રથમ વખત લેટર કાંડને લઈને જે ધારાસભ્યનું નામ ચર્ચામાં જોવા મળી રહ્યું હતું એવા અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાએ પ્રથમ પ્રતિક્રિયા આપી છે. તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
જય શ્રી રામ. આભાર. amreli નગરપાલિકાના ઇલેક્શનોમાં amreli જિલ્લામાં જે રીતે ભારતીય જનતા પાર્ટીનો કેસરીયો લહેરાણો છે, ખાસ કરીને amreli જિલ્લાના તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનો હૃદયથી આભાર પણ માનું છું.
જે રીતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ બૂથ ઉપર જઈને મહેનત કરી છે, દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય મોદી સાહેબ, રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારમાં જે રીતે વિકાસના કામો અમરેલી જિલ્લામાં થયા હતા અને થઈ રહ્યા છે, એ પ્રકારે અમરેલી જિલ્લાના મતદારોએ જે રીતે ભારતીય જનતા પાર્ટી ઉપર ભરોસો મૂકી અને દરેક જગ્યાએ નગરપાલિકામાં જે રીતનું કમળ ખીલું છે, અમરેલી શહેર હોય, લાઠી શહેર હોય, દામનગર શહેર હોય, ચલાલા શહેર હોય, રાજુલા શહેર હોય, જાફરાબાદ શહેર હોય કે સાવરકુંડલા શહેર હોય અને પેટા ઇલેક્શનમાં તાલુકા પંચાયત સીટ મીઠાપુર પણ હોય, આ બધી જ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીનું જ્યારે સોળે કળાએ કમલ ખીલ્યું ત્યારે હું તમામ કાર્યકર્તાઓને હૃદયપૂર્વકના અભિનંદન આપું છું અને કાર્યકર્તાઓનો આભાર માનું છું અને તમામ મતદાર ભાઈઓનો પણ આભાર માનું છું કે ભારતીય જનતા પાર્ટીનો વિકાસનું કમળ જે રીતે તમે લોકો ખીલાવ્યું છે એ બદલ આપ સૌનો આભાર માનું છું. ભારત માતા કી જય.
હા, તો અમરેલીના ધારાસભ્ય kaushik vekariya તેમણે પણ અમરેલીમાં જે ભાજપની જીત થઈ છે તેને લઈને પોતાની પ્રતિક્રિયા આપતા તેમણે ઉમેદવારોને અભિનંદન પાઠવ્યા છે. સાથે જ ભારતીય જનતા પાર્ટી ઉપર લોકોએ જે વિશ્વાસ મૂક્યો છે તે મુજબ આગામી દિવસોમાં કામગીરી કરવામાં આવશે તે પ્રકારની વાત પણ કરી છે. એના જ કારણે જે રીતે અમરેલીમાં એક સસ્પેન્સ સર્જે તે પ્રકારના સમાચાર સામે આવ્યા અને ભાજપની જે પ્રચંડ જીત થઈ છે તેને લઈને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.